લાગી જવા માટે આજથી આ દીપાવલીના શુભ અવસરે આપણા ઘરે એક દીવો ઓછો પ્રગટાવશો તો કોઈ વાંધો નથી, પરંતુ જેના ઘરમાં અંધકાર છે તે ઘરમાં ન્યાયરૂપી દીપ પ્રગટાવવાનું કામ એ મારા ગુજરાત પોલીસ પરિવાર પાસે મારી આશા અને અપેક્ષા છે. આપ સૌ લોકો ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છો અને આપ સૌ લોકો જે મહેનત કરી રહ્યા છો એ મહેનતને હજી વધારે આયોજનબદ્ધ નીચે સુધી કઈ રીતે ઉતારી શકાય તે દિશામાં આવનારો નવો વર્ષ આપણા માટે તો આ જ નવો વર્ષ છે. આપણે પહેલી જાન્યુઆરીએ નવો વર્ષ આપણા ત્યાં નથી થતો. ગુજરાત એક જ એવું છે કે જેનો બેસતો વર્ષ દિવાળીના એક બે દિવસ પછી સામાન્ય રીતે તિથિ પ્રમાણે આવતો હોય, અને આ બેસતા વર્ષનો ઇતિહાસ જે લોકો બહારથી આવ્યા છે, જે લોકો અલગ અલગ રાજ્યથી ગુજરાતને કર્મભૂમિ બનાવ્યા છે, એવા સૌ લોકોએ આ નવો વર્ષ કઈ રીતે બનાવાય છે અને નવા વર્ષ પાછળનો ઇતિહાસ શું છે એ બી આ વર્ષે જરૂરથી જાણવું જોઈએ. કારણ કે તમે સૌ લોકો ભલે તમારો જન્મ ક્યાંય બી થયો હોય, તમે ભણ્યા ક્યાંય બી હો, તમે તમારું બાલપણ ક્યાંય બી નિકાલ્યું હોય, પરંતુ તમારી કર્મભૂમિ ગુજરાત છે અને આ કર્મભૂમિમાં નવો વર્ષની આ જે વિશેષ જે વાતો છે એ બી જરૂરથી આપ સૌ લોકોએ એનો ઇતિહાસ જાણવો જોઈએ. અહીંયા ઘણા લોકો એવા હશે કે જેને આ ઇતિહાસ જોડે જોડાયેલા જેટલા લોકોને ઇન્ટરેસ્ટ હશે એ કોઈ વ્યક્તિ જરૂરથી આવનારી તમારી મિટિંગ્સની અંદર આ ઇતિહાસ બી આપણે લોકોને જરૂરથી જણાવવો જોઈએ. હું ગુજરાત પોલીસને અભિનંદન આપું છું કે છેલ્લા ચાર વર્ષમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આપણે સૌ લોકોએ ડ્રગ્સના નશાની સામે અભિયાન નહીં પરંતુ લડાઈ લડી છે અને આ લડાઈને એક સ્ટેપ આપણે આગળ વધારવાની છે. આ લડાઈ એ આર પારની લડાઈ હોવી જોઈએ. આ વર્ષ દરમિયાન આપણે સૌ લોકો સાથે મળીને યોજનાપૂર્વક ડ્રગ્સનું ઇન્ટરનેશનલ રેકેટ સેન્ટ્રલ એજન્સીઝ જોડે મળીને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં દેશભરમાં લડાઈ ચાલી રહી છે, પરંતુ એને આપણે વિશેષ રૂપે કઈ રીતે લડી શકીએ? વિશેષ રૂપે લડવામાં એટીએસ, બીજી એજન્સીઝ, આપણી ક્રાઇમ બ્રાન્ચીસ, એસઓજીસ અને લોકલ પોલીસ દ્વારા ઇન્ટરનેશનલ રેકેટ્સ એટલે કે ભારતની સીમામાં આવતું ડ્રગ્સને રોકવામાં આપણે ખૂબ મોટી સફળતા મળી, અલગ અલગ રાજ્યોમાં જઈને બી આપણે ડ્રગ્સના રેકેટો સાફ કરવામાં ખૂબ મોટી સફળતાઓ મળી. કેમિકલ ઇન્ડસ્ટ્રી ખૂબ મોટી આપણા ગુજરાતમાં હોવાના કારણે એના બાય પ્રોડક્ટ્સ જે હોય છે ડ્રગ્સના, એની અનેક બાય પ્રોડક્ટ્સ ફેક્ટરીઝને બી પકડવામાં આપણે લોકોને સફળતા મળી. હવે આ પછીનો સ્ટેપ શું હોઈ શકે? આ પછીનો સ્ટેપ એ છે કે નાના નાના જે પેડલર્સ છે એની ઉપર આપણે હલ્લા બોલ બોલાવવાનો છે. હવે પછીનું દૂષણ એ આપણે મોટું ઇનકમિંગ બંધ કર્યા પછી હવે લોકલ લેવલના પેડલર્સને કઈ રીતે સાફ કરવાના છે એ દિશામાં આપણે પ્લાનિંગ બનાવીને આવનારા નવા વર્ષના દિવસે જ આપણે શ્રી ઓમ કરીને સીધું આ કામગીરીમાં ચડીને ગુજરાતના યુવાધનને ભવિષ્ય બચાવવાની કામગીરી આપણે લોકોએ કરવી જોઈએ. સાથે સાથે ગુજરાતભરમાં આખા દેશમાં ક્યારેય ના ચાલ્યું હોય એવું, કદાચ આખા ગુજરાતનો આંકડો જ્યારે આપ સૌ લોકો સાંભળશો કે માત્ર સો કલાકમાં જે યાદી હિસ્ટ્રી ચીટર્સ હોય કે પછી ગુનેગારો હોય કે પછી ગામની અંદર જે લોકો ભયંકર ત્રાસ આપતા હોય એવા સૌ લોકોની સો કલાકની અંદર આવા ગુનેગારોની યાદી બનાવવામાં આવી અને એવા અનેક ગુનેગારો જે લોકો સરકારની જગ્યાઓ જે સુરક્ષિત રાખવામાં આવી હોય લોકો માટે, એવા પર કબજાઓ કરીને ત્યાં જે આ ગુનાઓનો અડ્ડા ચલાવતા હતા એને નેસ્ત નાબૂદ કરવામાં તમે જે સફળતા પ્રાપ્ત કરી છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. પરંતુ આનાથી આપણે સંતોષ નથી મેળવવાનો. ગુજરાતની અંદર આ પ્રકારના ગુંડાઓ કે જે ટપોરી છે, જે સામાન્ય નાગરિકોને ક્યાંક ને ક્યાંક આવા લોકોથી પરેશાની છે, ચિંતા છે, એ ચિંતા દૂર કરવા માટે આવનારા એક વર્ષમાં આપણે આ અભિયાનને વધુ નીચે સુધી કઈ રીતે લઈ જઈએ તે દિશામાં આપણે કામગીરી કરવી જોઈએ. હું કોઈ પ્રેમનો વિરોધી નથી, બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈ બી મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવો જોઈએ. અને એને માત્ર કાયદાની પુસ્તક વાંચીને એટલા પૂરતું જ નહીં, પરંતુ મનથી, દિલથી આવવું જોઈએ કે આ દીકરીની બદલે જો આપણી દીકરી હોત તો શું કરતે. અને એ પ્રકારના કડક પગલાઓ આવા લોકો પર ભરવા જોઈએ કે ગુજરાતની બોર્ડર છે ને, એ બોર્ડરની અંદર લવ જેહાદ જેવા કોઈ બી કારસ્તાન કરવાનો કોઈ પ્રયત્ન ના કરે. એ ચાહે કોઈ બી વ્યક્તિ હોય, નામ બદલે, નામ છુપાવે, કોઈ બી વ્યક્તિ હોય, એની ઉપર આપણે કડક પગલાં ભરવા જોઈએ. આમાં કોઈ સાચા પ્રેમનો વિરોધ નથી કરવાનો, કોઈ સાચા વ્યક્તિને આપણે હેરાન કરવા નથી જવાનું. આ બધા જ વિષયોમાં આપણે લોકોએ અદ્ભુત કામગીરી કરી છે, પરંતુ હજી વધુ કામગીરી કરવાની આપણે લોકોએ તૈયારીઓ કરવાની છે. તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ એ એવો કાર્યક્રમ છે કે જેના થકી હજારો લોકોને પોતાની ખોવાયેલી, ચોરાયેલી કે પછી અનેક જગ્યા પર ચીટિંગ થયેલી ચીજ વસ્તુ, કોઈનો કિંમતી સામાન, ભગવાનની મૂર્તિઓ, કોઈક માતાના મંગલસૂત્રો જપ્ત તો કરી લેતા હતા, પરંતુ વર્ષો વર્ષ સુધી કોર્ટના ધક્કા ખાય, પરંતુ એને ક્યારેય એની વસ્તુ ઝડપથી મળે નહીં. પરંતુ તેરા તુજકો અર્પણ એ એક એવું મોડલ છે કે દેશના બીજા અનેક રાજ્યો માટે પ્રેરણા પૂરી પાડી શકે. એ મોડલ થકી તેરા તુજકો અર્પણ દ્વારા ગુજરાત પોલીસે હજારો લોકોને એમનો અમાનત, એમનો હક એ પાછું સ્વમાનભર એને આપવામાં તમે સફળતા પ્રાપ્ત કરી છે, તે બદલ બી હું આપને અભિનંદન આપું છું. આજે આપ સૌ લોકો દિવાળીનો આપના પરિવાર જોડે, આપના જિલ્લા જોડે કે પોલીસ પરિવાર જોડે જ્યારે દિવાળી મનાવતા હશો, મેં જોયું બહુ સરસ દ્રશ્ય જોયા છેલ્લા બે ત્રણ દિવસથી હું જોઉં છું ગુજરાત પોલીસના અનેક ડિવિઝનો દ્વારા, અનેક મહાનગરોમાં પોલીસ સ્ટેશનો દ્વારા. ખૂબ આનંદ આવે કે આપણી ગુજરાત પોલીસની બોલેરો એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતી જ નથી. જો ગુજરાત પોલીસ શું છે ને, તો એ છેલ્લા બે ચાર દિવસના દ્રશ્ય જોઈને તો જ લોકોને અંદાજો આવે. કોઈક જગ્યા પર દેખાયું કે ભૂની ભીની આંખ વાળી અનેક માતાઓ, વૃદ્ધાશ્રમમાં રહેતા અનેક વડીલો, એને હાથ પકડીને શી ટીમની બહેનો બોલેરોમાં જ્યારે બેસાડતા હોય છે, તો એ જ ગુનેગારો જેની આંખમાં આંસુ હોય ત્યાં જ સામાન્ય નાગરિકોના ચહેરા ઉપર આંખના આંસુ લૂસાઈને ચહેરા ઉપર હસી લાવવાનું કામ એ ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા બે ત્રણ દિવસના દ્રશ્યમાં જે નજરે પડ્યું તે જોઈને ખૂબ આનંદ આવે છે કે દિવાળી કેવી હોવી જોઈએ. પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા માટે નથી, તમને ખાખી વર્દી જોડે જ ભગવાને એક એવી શક્તિ આપી છે કે તમે સર્વરૂપી કામ જો તમે ધારો તો કરી શકો છો. તમે વિચારો કે ક્યારેય કોઈ કલ્પના કરેલી, આપણે ગયા વર્ષે ગયાના ગયા વર્ષે આ કાર્યક્રમ ચાલુ કરાવડાવ્યો કે પોલીસ સ્ટેશન વાઇઝ કે આ વૃદ્ધાશ્રમ હોય, કે આ દિવ્યાંગ બાળકોની સ્કૂલો હોય, કે આ પછી રસ્તે રજલતા આપણા કોઈક ગરીબ ભાઈ બહેનો હોય, આ બધાની જ દિવાળી સુધારવાનું કામ પોલીસ કેમ ના કરી શકે? અને એ બધા જ કામગીરીમાં તમે લોકોએ જે રીતે કામગીરી કરી છે એ અદ્ભુત કામગીરી છે. એટલે બોલેરો કે પોલીસની ગાડીને જોઈને સામાન્ય નાગરિકને વિશ્વાસ આવવો જોઈએ તે માટે આપણે આ પ્રયાસ કરીએ છીએ. આ માત્ર ને માત્ર ખાલી દિવાળીનો કાર્યક્રમ છે એટલે કાર્યક્રમના રૂપે આ નથી કરવાનું. મેં જોયું, હું એકસો બારનો દર અઠવાડિયે એક રિપોર્ટ વાંચું છું. ગયા અઠવાડિયામાં મોડી રાત્રે આખા ગુજરાતમાં ખાલી સાત દિવસની અંદર એકસો ને અઢારથી વધારે બહેનોને, ક્યાંક કોઈકને વ્હીકલ ના મળતું હોય, ક્યાંક કોઈકને રિક્ષા ના મળતી હોય, ક્યારેક રેલવે સ્ટેશનથી નીકળતી વખતે કોઈકની ગાડી બગડી હોય અને એકસો બારમાં કોલ કરે છે અને એ એકસો બાર ત્યાં પહોંચીને આવી દીકરીઓને, આવી બહેનોને એમના ઘર સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. એકસો ને અઢાર એટલે શું કહેવાય? એકસો ને અઢાર બહેનોને માત્ર એક અઠવાડિયાની અંદર પહોંચાડવાનું કામ કર્યું. નવરાત્રીના આંકડા મંગળાવ મંગાવશો તો તો એ આંકડા ક્યાંના ક્યાં નીકળતા હશે. એટલે મારી આપને વિનંતી છે કે આપ પોતપોતાના ઝોનમાં જે કામગીરી આપણે લીધી છે એના આંકડાઓ બી જરૂરથી મંગાવો, જેથી તમને અંદાજો આવશે કે નીચેની ટીમ એ કઈ દિશામાં કામગીરી કરી રહી છે, કેટલા કામો એવા છે કે જે તમારા ધ્યાનમાં નથી આવતા પણ આપની ટીમ દ્વારા ખૂબ અદ્ભુત રીતે નીચે સુધી કામગીરી કરી રહી છે. અને આવા કામ કરનાર કોન્સ્ટેબલ્સથી લઈને ટીઆરબી હોય તો ટીઆરબી, કોન્સ્ટેબલ હોય તો કોન્સ્ટેબલ, નીચે સુધીના સ્ટાફને અભિનંદન આપવા જોઈએ આપણે અને એને એપ્રિશિએશન વધુમાં વધુ કરવું જોઈએ. જો તમને એવું લાગે છે કે તમે કોઈ કામ કરેલું છે અને સરકાર એનું એપ્રિશિએશન આપે, તો તમારી નીચેની ટીમને બી એટલું જ એપ્રિશિએશન આપણે આપવું જોઈએ અને એના સારા કામોના ઇનામ બી આપણે કમિશનરશ્રીને, સરકારમાં, આ બધી જ જગ્યા પર આપણે મોકલવા જોઈએ.